નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે વિદ્યાર્થી મિત્રો સેક્શન જે સી છે પ્રશ્નપત્ર 2નો પૂર્ણ કરી નાખેલ છે અને વિદ્યાર્થી મિત્રો આપણે આજે શરૂ કરવા જઈ રહ્યા છે પ્રશ્નપત્ર જે 2 છે એનો સેક્શન ડી, જેથી આપણું પ્રશ્નપત્ર 2 શું થાય, પૂર્ણ થાય અને પછી આપણે એ રીતે પ્રશ્નપત્ર 3 સ્ટાર્ટ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો મોડું ન કરતા શરૂ કરીએ. તો અહીં આપણને વિદ્યાર્થી મિત્રો આપણો જે પ્રશ્નપત્ર જે 2 છે એનો પ્રશ્ન નંબર જે આપણને આપેલો છે એ પ્રમાણે પ્રમેય છે અને એમાં કીધું સાબિત કરો કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણ વિભાજન કરે છે, એવું આપણને શું કીધું છે, સાબિત કરવાનું કીધું છે. આ આપણો શું છે, પ્રમેય નંબર 6.1 છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર ન હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો, બરોબર છે, અને બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો હા, આપણે એક વોટ્સએપ ચેનલ પણ સ્ટાર્ટ કરેલી છે અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બરોબર છે. તો તમે એને એના સ્કેન કરીને એમાં જોડાઈ શકો છો. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ. આ પ્રશ્ન જે છે એ મલ્ટિપલ રીતે પૂછાઈ શકે છે, બરોબર છે. એના પહેલાં જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન કેટલી રીતે પૂછાઈ શકે એ અહીંયા લખેલું છે. તો થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો એવું પૂછે, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો એવું પૂછે, કાં તો પછી પ્રતિજ્ઞા તમને આપી જ દીધેલી કે ભાઈ જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અથવા આ રીતે પણ પૂછી શકે, ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુઓ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે તો સાબિત કરો કે એડી અપોન ડીબી બરોબર ઈ અપોન ઈસી. જો વિદ્યાર્થી મિત્રો આ અને આ રીતે પૂછાય તો તો બહુ ફાયદો થઈ જાય, કારણ કે પછી તમારે મોઢે કરવાની ઝંઝટ જ નથી રહેતી. પરંતુ આ બંનેમાંથી કોઈ પણ રીતે પૂછાય તો પછી તમને પ્રતિજ્ઞા આવડવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો ખાસ પ્રમેય 5-5 વાર લખીને 10-10 વાર લખીને તૈયાર કરો. પ્રતિજ્ઞાનો પણ એક માર્ક હોય છે, બરોબર છે, એટલે ખાસ આને તૈયાર કરો. ઓકે, તો મિત્રો મોડું ન કરતા સ્ટાર્ટ કરીએ. તો રકમમાં આપણને કીધું છે, જુઓ ત્રિકોણ એબીસીની બાજુ જે બીસી છે એને સમાંતર રેખા જે છે એ બી અને બીસીને એસીને ડી અને ઈ બિંદુમાં છેદે છે. તો તમે જોઈ શકો છો કે આપણે આ ત્રિકોણ દોરેલું છે, બરોબર છે. એ ત્રિકોણની અંદર આ જે ડી જે છે, બરોબર છે, એ અનુક્રમે શું છે, ડી અને ઈ બિંદુમાં છેદે છે. કોને? આ એબીને ડીમાં અને એસીને ઈમાં છેદે છે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? આગળ વધીએ.
પક્ષમાં ત્રિકોણ એબીસીની બાજુ બીસીને સમાંતર રેખા બાકીની બે બાજુ એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. તો પક્ષ જો આ રીતે પૂછાયું તો પક્ષ તો અંદરથી જ મળી જાય. આ આપણો શું થઈ ગયો? આટલે સુધીનો પક્ષ થઈ ગયો વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. નેક્સ્ટ, સાધ્ય. સાધ્યમાં આપણે સાબિત શું કરવાનું છે કે ભાઈ આ જે રેખા છે ને એને કારણે આપેલ જે બાજુઓ છે એનો શું થાય છે? બે ભાગમાં વિભાજન થઈ ગયું. તો આ એડી અપોન ડીબી બરોબર એઈ અપોન ઈસી એ આપણે સાબિત કરવાનું છે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે સાબિતી તરફ જઈએ. જ્યારે વિદ્યાર્થી મિત્રો સાબિતી આવે એટલે આપણે કંઈક ને કંઈક શું કરવું પડે? એક્સ્ટ્રા ઉમેરવું પડે. તો વિદ્યાર્થી મિત્રો આમાં જોઈ શકો છો તમે, એક તો ઉપરની આકૃતિ અને આકૃતિ સેમ જ છે, એટલે આપણે આકૃતિ એક જ વાર દોરવાની છે, બરોબર છે. તો સીડી અને બીઈ આપણે જોડ્યા. એ ઉપરાંત આ જે ડીએમ જે છે એ એસી ઉપર લંબ દોરેલો છે અને ઈએન જે છે એ એબી ઉપર લંબ દોરેલો છે. તો બીઈ અને સીડી જોડો, ડીએમ લંબ એસી અને ઈએન લંબ આપણે શું કરેલું છે? એબી રચેલ છે. હવે વિદ્યાર્થી મિત્રો જો એડીઈનું ક્ષેત્રફળ કહીએ તો ત્રિકોણ એડીઈ, બરોબર છે, આના સંદર્ભમાં, બરોબર છે. તો આપણે અહીંયા એડીઈ અને આપણે શું લેવું છે? આ જે બીડીઈ લેવું છે. તો આટલા પોર્શન પ્રમાણે જરાક ધ્યાન આપજો, અહીંયા આટલા પોર્શન પ્રમાણે આ ભાગ જે છે એના પ્રમાણે વેધ કયો થશે? ઈએન થશે. શું થશે? ઈએન થશે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? તો આપણે શું લખ્યું? 1/2 એડી પાયો થયો અને વેધ શું થયો? ઈએન થયો. એ જ પ્રમાણે જો હું બીડીઈ લઈશ, બરોબર છે, બીડીઈ લઈશ તો 1/2 પાયો શું થશે? પાયો તો એનો ડીબી જ થશે અને વેધ શું થશે? ઈએન થશે. ફરીથી એકવાર જુઓ, આ આપણે ત્રિકોણ લીધું, બરોબર છે. આ ત્રિકોણ પ્રમાણે વેધ ક્યાં મળ્યો આપણને? બહાર મળ્યો અને પાયો કયો થયો? ડીબી થયો. ખ્યાલ આવ્યો કે નહીં? ગુરુકોણ ત્રિકોણ છે એટલા માટે વેધ બહાર મળે. ત્યારબાદ એડીઈ માટે પણ સેમ ટુ સેમ. એડી માટે હવે આપણે જો ધ્યાન રાખજો, હવે આપણે આ ત્રિકોણ લીધું, બરોબર છે, આ પોર્શન લીધો, તેની અંદર વેધ કયો આવશે? ડીએમ આવશે, બરોબર છે. ઓકે, અને આ જે બીજું ત્રિકોણ આ થયું, તો ઉપરના ત્રિકોણ પ્રમાણે વેધ શું થયો? ડીએમ. નીચેના ત્રિકોણ પ્રમાણે પણ વેધ ડીએમ મળશે, પણ પહેલામાં પાયો એ આવશે, બીજામાં શું આવશે? ઈસી આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો પહેલામાં ડીએમ આવ્યો અને બીજામાં શું આવ્યો? 1/2 એઈ આવ્યું, અહીંયા ઈસી આવશે અને અહીંયા ડીએમ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? ફરીથી એકવાર જુઓ, હું જો આ ત્રિકોણ લઉં છું, બરોબર છે, તો પાયો શું થયો? ઈસી, પણ વેધ શું થાય છે? બહારની સાઈડ મળે છે, ગુરુકોણ ત્રિકોણ છે એટલે ડીએમ. ખ્યાલ આવી ગયો કે નહીં? આગળ વધીએ.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીએ? આનો ને આનો અને આનો ને આનો શું લઈએ? ગુણોત્તર લઈએ. શું લઈએ? ગુણોત્તર લઈએ. તો પહેલાં એડી અને બીડીનો ગુણોત્તર લઈએ. તો આ ગુણોત્તર લઈએ તો આ બંને વેલ્યુ આપણે મૂકી દઈએ, બરાબર છે? 1/2 ઉડી જાય, 1/2 1/2 ઉડી ગયા અને EN EN ઉડી ગયા. તો આપણા જોડે શું વધશે? એડી અપોન ડીબી, પરિણામ નંબર 1. એ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, આનો અને આનો ગુણોત્તર લઈશું, બરાબર છે? તો એડી અને ડીઈસીનો ગુણોત્તર લીધો, તો આ બંને કિંમત એમાં મૂકી દઈએ. તો બંને કિંમત મૂકી દીધી તો 1/2 1/2 ઉડી ગયા, ડીએમ ડીએમ ઉડી ગયા, બરાબર છે? તો આપણા જોડે શું વધશે વિદ્યાર્થી મિત્રો? એઈ અપોન ઈસી, સમીકરણ નંબર 2. હવે વિદ્યાર્થી મિત્રો, પરિણામ નંબર 2, સોરી. હવે જો આનામાં અંશમાં એડી છે, આમાં પણ એડી છે, છેદ જે છે ને એ સરખા નથી. જો છેદ સરખા કરી નાખો, આ બંનેને સરખા કરી નાખો, તો આ બંને આપોઆપ જ સરખા થઈ જાય કે ના થઈ જાય? બરોબર છે કે નહીં? ખ્યાલ આવી રહ્યો છે? તો આપણે બરોબર જોઈએ આકૃતિ. તો આ એક સમાંતર રેખા અને આ એક સમાંતર રેખા, બરોબર છે? અને આ જે આપણું ત્રિકોણ જે છે, બરોબર છે, એક તો આ જે બીડીઈ અને બીજું ત્રિકોણ આ, બરોબર છે? આ બંને ત્રિકોણ એક જ પાયા કયા ઉપર આવેલા છે? ડીઈ પર આવેલા છે અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા છે, માટે બંનેના ક્ષેત્રફળ કેવા થઈ જશે? સરખા થઈ જશે. તો હવે ત્રિકોણ બીડી અને ત્રિકોણ ડીઈસી એક જ પાયા શેના ઉપર આવેલા હતા? ડીઈ પર આવેલા હતા, બરોબર કે નહીં? ઓકે. અને બીસી સમાંતર શું છે? ડી જે છે એમની વચ્ચે આવેલા છે અને એ જોડ વચ્ચે આવેલા શું છે? આ ત્રિકોણો છે. માટે આ બંને ત્રિકોણોના ક્ષેત્રફળ કેવા થઈ જાય? સરખા થઈ જાય. તો પરિણામ 1, 2 અને 3 છેદ સરખા થઈ ગયા, એટલે આ બંને ગુણોત્તર કેવા થઈ જાય વિદ્યાર્થી મિત્રો? સરખા થઈ જાય. એટલે આમ પરિણામ 1 અને 2, 1 2 3 પરથી આ જે ભાગ છે શું થઈ ગયો? સરખો થઈ ગયો. અને આજ તો આપણે શું કરવાનો હતો? સાબિત કરવાનો હતો. તો આશા રાખું છું મિત્રો તમને આ પ્રમેયમાં સંપૂર્ણપણે ખ્યાલ આવી ગયો હશે. ક્યાંય પણ કંઈ ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો. એકદમ સરળ પ્રમેય છે અને 2 થી 3 વાર હજુ રિવિઝન કરો, લખી લખીને જેટલું કરશો ને વિદ્યાર્થી મિત્રો એટલું તમારા માટે સારું છે. ઓકે, અને ખાસ બધી રીતના પ્રમેય તમારે તૈયાર કરવાનો છે. આ પ્રમેય બીજી રીતના પણ પૂછાય છે, તો આગળના પેપરમાં આપણે એ પણ જોઈશું કે કઈ રીતે આને લખી શકાય. નામ બદલી નાખે, PQR કરી નાખે તો એને કઈ રીતે લખી શકાય. ઓકે, કંઈ વાંધો નહીં, આપણે આટલે સુધી આનું કરો રિવિઝન. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો આપણે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન કહીએ એ પ્રમાણે આપેલો છે કે ત્રિકોણ એબીસીમાં એએમ અપોન એમબી બરોબર એએન અપોન એનસી અને ખૂણો એએમએન અને ખૂણો એસીબી છે, તો સાબિત કરો કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે.
તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પ્રશ્ન આવીને સાબિત કરવાનો પૂછાય એટલે આપણે પક્ષ અને સાધ્ય તો લખી જ નાખીશું. તો આપણને આજે આટલું આપ્યું તો પહેલાંનું એ શું છે વિદ્યાર્થી મિત્રો? પક્ષ છે, અને તો પછી સાબિત કરો જે છે એ શું છે આપણા માટે? સાધ્ય છે. તો ફટોફટ આપણે લખીશું પક્ષમાં ત્રિકોણ એબીસીમાં એમ અપોન એમબી અને એન અપોન શું છે? એનસી છે, તથા ખૂણો એએમએન અને ખૂણો એસીબી આપણને આપેલ છે. સાધ્યની વાત કરીએ તો આપણે સાબિત જે કરવાનું છે સાધ્યમાં આવે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે એવું સાબિત કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આકૃતિ આ પ્રમાણે દોરી નાખેલ છે, જેની અંદર આપણે એએમ અપોન એમબી અને એએન અપોન એનસી બતાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, સાબિતીની વાત કરીએ તો સાબિતીમાં આપણને ત્રિકોણ એબીસીમાં એએમ અપોન એમબી અને એએન અપોન એનસી આપેલા જ હતા, બરોબર છે. તેથી પ્રમેય નંબર 6.1 પ્રમાણે જ્યારે આ ગુણોત્તર સરખો હોય તો આ એમએન અને આ જે એમબી બીસી જે છે એ બંને શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? સમાંતર થઈ જશે. અને વિદ્યાર્થી મિત્રો, સમાંતર થાય તો ખૂણો એએમએન, ધ્યાન રાખજો અહીંયા એએમએન, બરોબર છે, એએમએન અને એ જ પ્રમાણે એબીસી એટલે આખો એ બી અને આ જે સી છે, બરોબર છે, આ બંને ખૂણા શું થશે? સરખા થશે કે નહીં થાય? કેમ કે આ એક જ બાજુના શું થશે? અનુકોણો થશે. શું થશે વિદ્યાર્થી મિત્રો? અનુકોણો થશે. ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધીએ તો બંને અનુકોણો થાય. એ ઉપરાંત આપણને પક્ષ પ્રમાણે એએમએન અને એસીબી તો આપેલા જ હતા, બરોબર છે. તો આ બંને ખૂણા આપણને મળી ગયા, એટલા માટે અહીં ખાસ ધ્યાન રાખજો કે એએમએન જે છે, બરોબર છે, હવે જો બંને એએમએન એએમએન સરખા થઈ ગયા તો ખૂણો એબીસી અને એસીબી પણ સરખો થઈ ગયો, એટલે ખૂણો એબીસી અને એસીબી બંને સરખા થઈ ગયા. તમે જોઈ શકો છો કે ખૂણા બીની સામે કઈ બાજુ આવે? એ એસી બાજુ આવે, અને સીની બાજુ કઈ આવે? એ બી આવે, બરોબર છે. એટલે એસી બરોબર એ બી થઈ ગયું. અને જ્યારે બે બાજુ સરખી થઈ જાય વિદ્યાર્થી મિત્રો, સમાન ખૂણાની સામેની બાજુ પ્રમાણે આ બંને બાજુ સરખી થઈ ગઈ ખૂણાઓની સામેની બાજુ, અને જ્યારે બે બાજુ સરખી હોય તો એ ત્રિકોણ શું બની જાય વિદ્યાર્થી મિત્રો? સમદ્વિબાજુ ત્રિકોણ બની જાય. ખ્યાલ આવ્યો કે નહીં? આ રીતે તમે આ જે રાઇડર છે એને સોલ્વ કરી શકો છો. એકદમ સરળ છે, સરળતાથી તમે સમજી શકો છો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો.
તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને એવું આપેલું છે કે બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો 27 અને ગુણાકાર 182 હોય. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો સરવાળા ઉપર ફોકસ કરીએ. તો બે સંખ્યામાંથી આપણે એક સંખ્યા શું ધારી લઈએ? એક્સ. ભાઈ ધારો કે એક સંખ્યા શું છે? એક્સ છે. તો સરવાળો 27 છે, તો બીજી સંખ્યા 27 જે છે એમાંથી એક્સ બાદ કરું તો બીજી સંખ્યા 27 ઓછા એક્સ થશે. તો સંખ્યાઓનો સરવાળો 27 હોવાથી બીજી સંખ્યા શું થશે? 27 માઇનસ એક્સ થશે. તો પહેલી શરત પ્રમાણે આપણે બે સંખ્યાઓ ધારી લીધી, પરંતુ આગળ શું કીધું છે? અને ગુણાકાર 182 છે, એટલે આ જે બે સંખ્યા છે એમનો ગુણાકાર 182 છે, એટલે સંખ્યાઓનો ગુણાકાર 182 છે, એટલે આ એક્સ અને 27 માઇનસ એક્સનો ગુણાકાર કરીએ તો કેટલો મળે? 182 મળે.
આ એક્સનો ગુણાકાર 27 સાથે કરીએ તો 27 એક્સ થશે અને એક્સનો ગુણાકાર એક્સ સાથે કરીશું તો એક્સ સ્ક્વેર થશે. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો આપણને 27 એક્સ ઓછા એક્સ સ્ક્વેર બરોબર 182 મળે. આ એક્સ સ્ક્વેર સામે જાય પ્લસ થાય અને આ 27 એક્સ સામે જાય તો માઇનસ થાય. તો આપણને શું મળે પદાવલી? એક્સ સ્ક્વેર 27 એક્સ માઇનસ અને 182 બરોબર 0. હવે વિદ્યાર્થી મિત્રો, 182ને એવા ભાગ પાડો જેથી 27 આવે. તો 14 અને 13નો ગુણાકાર કરો તો 182 થાય વિદ્યાર્થી મિત્રો. અને માઇનસ 27 જોઈએ છે એટલે બંનેની નિશાની શું લખી આપણે? માઇનસ લખી. તો ભાગલા પાડી દીધા. જોડી બનાવીને આપણે કોમન કાઢીશું વિદ્યાર્થી મિત્રો. તો આપણને એક્સ માઇનસ 14, આની આગળ એક્સ એક્સ લગાવી દો. આ બે સ્ટેપ ના કરો તો એ પણ ચાલે, સીધો જ આના પ્રમાણે સીધો જવાબ લખી નાખો. એક્સ માઇનસ 14 એક્સ માઇનસ 13 બરોબર 0. હવે એક્સ માઇનસ 14 બરોબર 0 અને એક્સ માઇનસ 13 બરોબર 0 અલગ અલગ લખી નાખ્યા. બરોબર છે વિદ્યાર્થી મિત્રો? તો 14 સામે તો પ્લસ થઈ જશે, 13 પણ સામે તો પ્લસ થઈ જશે, એટલે એક્સ બરોબર 14 અને એક્સ બરોબર 13. તો બધા વિદ્યાર્થીઓ અહીંયા દાખલો લખીને પૂરો કરી નાખે તો અહીંયા મિસ્ટેક થાય છે. આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા હજુ એક્સ જ મળ્યો છે, એટલે કે પહેલી સંખ્યા જ મળી છે, બીજી સંખ્યા 27 માઇનસ એક્સ મળી નથી. એટલે આપણે બે ગણતરી કરવી પડે. કેસ વન, એક્સ એક સંખ્યા એક્સ વિચારી, જે પહેલી શું લીધી આપણે? 14 લીધી. શું લીધી? 14 લીધી. તો બીજી સંખ્યા શું થશે? 27 ઓછા એક્સ, બરોબર કે નહીં? તો 27માંથી એક્સ જશે એટલે શું થશે? 27માંથી 14 કાઢીશું એટલે 27માંથી 14 જશે એટલે 13 આવશે. તે જ પ્રમાણે કેસ ટુ કરીશું વિદ્યાર્થી મિત્રો. તો બંને કેસ કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો, પણ જવાબ 14 હોય તો 13 ને 13 હોય તો 14 મળે છે. માટે આ બંને સંખ્યા શું હશે? 13 અને 14. તો વિદ્યાર્થી મિત્રો, આ જે કેલ્ક્યુલેશન છે એ બધા વિદ્યાર્થીઓ કરતા નથી. So that is very most important calculation. અને આ દાખલો one of the most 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 IMP દાખલો છે, બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ હોય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? બધા માટે આ દાખલો અગત્યનો છે. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને કીધેલું છે સમાંતર શ્રેણીના પ્રથમ પદ અને અંતિમ પદ 17 અને 350 અનુક્રમે આપેલ છે. સામાન્ય તફાવત 9 હોય તો તેમાં કેટલા પદ હશે અને તેમનો સરવાળો કેટલો હશે? તો વિદ્યાર્થી મિત્રો, સમાંતર શ્રેણીમાં પ્રથમ પદ એ 17 આપેલ છે અને અંતિમ પદ એલ જે છે 350 આપેલ છે, જેને એન કહીશું, બરોબર છે. એ ઉપરાંત સામાન્ય તફાવત ડી 9 આપેલ છે. આપણને પદોની સંખ્યા એન પૂછી છે અને સરવાળો એન એસ એન પણ પૂછ્યો છે. તો એન મળશે એટલે એસ એન ખબર પડી જશે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો સ્ટાર્ટ કરીએ. એન બરોબર 350 છે, સૂત્ર છે A plus N minus 1 into D બરોબર 350. એની કિંમત 17 મૂકીશું, એનની કિંમત ખબર નથી, ડીની કિંમત આપણે 9 મૂકીશું. તો 17 લખ્યા વત્તા એન માઇનસ 1 ઇન્ટુ ડીની કિંમત 9 લખી, બરોબર 350. 17 સામે જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે માઇનસ થશે અને આ 9 અંદર ગુણી નાખે એટલે 9 એન માઇનસ 9.
350માંથી 17 જશે એટલે કેટલા વધશે? 333 અને 9 એન માઇનસ 9 વધ્યા. 9 સામે જશે એટલે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? પ્લસ થઈ જશે, એટલે આપણને સરવાળો 342 મળશે. જોડે તો 9 એન આવશે જ. 9 ગુણાકારમાંથી સામે ભાગાકારમાં જશે એટલે 342 ભાગ્યા 9 અને ભાગાકાર કરી એટલે આપણને 38 મળશે. તો વિદ્યાર્થી મિત્રો, એનની કિંમત આપણને 38 મળી ગઈ, એટલે એન 38 મળે એટલે આપણે એસ 38 શોધવાનું થશે. એસ એનનું સૂત્ર શું છે? પહેલું પદ છેલ્લું પદ આપણા જોડે છે જ અને એન તો મળી ગયા છે, બરોબર છે. તો સૂત્રમાં બધી કિંમત મૂકીએ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો, તો 19 દુ 38 અને આનો સરવાળો 367 થશે અને ગુણાકાર કરીએ એટલે આપણને કેટલો મળશે? 6937. એકદમ સરળ દાખલો છે અને one of the very very most IMP દાખલો છે વિદ્યાર્થી મિત્રો. આને તૈયારી કરો વિદ્યાર્થી મિત્રો, ખાસ ભૂલ્યા વગર. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો વિદ્યાર્થી મિત્રો. સ્ટાન્ડર્ડ બેઝિક એવું ના જોશો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે હું ગણિતના દાખલા લાવી રહ્યો છું એ મહત્વનું છે. તો તમારા જે મિત્રો છે સ્ટાન્ડર્ડવાળા એમને પણ શેર કરજો, બેઝિકવાળાઓને પણ શેર કરજો. ઓકે, નેક્સ્ટ દાખલા તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, ઘણીવાર બોર્ડમાં પૂછાઈ ગયેલો છે. નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 25 પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક આપણે યોગ્ય મેથડથી શોધવાનો છે. આપણે યુઆઈની મેથડથી શોધીશું, બરોબર છે. હવે આપણા જોડે આપણને વર્ગ આપેલા છે, એફઆઈ આપેલી છે અને આ પ્રમાણે કોષ્ટકમાં ત્રણ ખાના બનાવવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, સર્વપ્રથમ મધ્ય કિંમત શોધીશું તો 100 અને 150 એટલે 250 થાય અને એની મધ્ય કિંમત એટલે અડધા વડે ભાગીએ તો 250ને 2 વડે ભાગીએ એટલે કેટલા આવશે? 125. વર્ગ લંબાઈ એચ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? 50ની છે. કેટલી છે? એચ 50. તો 50 50 ઉમેરીશું, દર વખતે મધ્ય કિંમત શોધવાની જરૂર નથી. તો 175, પછી શું આવશે? 225, 275 અને પછી 325 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? 225 છે નીચે લખ્યા, બરોબર. હવે એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ જોવા જઈએ વિદ્યાર્થીઓ, એની સામે આપણે શું ધારી લીધો? એ ધારી લેવાનો. શું ધારી લેવાનો? એ. તો અહીંયા એની સામે યુઆઈ શું આવશે? 0 આવશે. શું આવશે? 0. ઉપર -1, -2, નીચે 1 અને 2. ગુણાકાર કોનો કરવાનો? એફઆઈ અને યુઆઈનો, ખાસ ધ્યાન રાખજો. તો 4 દુ 8 પણ કેવા? -8, 5 એકા 5 પણ કેવા? -5, 12 ગુણ્યા 0 0, 2 એકા 2 અને 2 દુ 4. તો આનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 8 ને 5 13 એટલે -13, 2 ને 4 6. તો 13માંથી 6 જશે એટલે 7 વધશે, એટલે સિગ્મા એફઆઈ યુઆઈ આપણા જોડે કેટલા આવશે? 7 પણ કેવા? માઇનસ ડેશ ડેશ. આનો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો તો સિગ્મા એફઆઈ કેટલો આવશે? 25 જ આવશે. મને કઈ રીતે ખબર પડી 25 આવશે?
25 કુટુંબની જ વાત કરેલી છે એટલા માટે. આપણા જોડે બધી વસ્તુ આવી ગઈ છે વિદ્યાર્થી મિત્રો. આપણે મધ્યક શોધીએ તો X bar is equal to A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એની કિંમત આપણે 225 લઈશું. સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ 7 આવ્યા, સિગ્મા એફઆઈ 25 છે અને વર્ગ લંબાઈ આપણા જોડે કેટલી છે? 50 છે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ દાખલો થઈ ગયો હતો. 25 દુ 50, એટલે આપણા જોડે શું આવશે? 225 તો લખ્યા, માઇનસ 7 દુ 14. તો વિદ્યાર્થી મિત્રો, આની બાદબાકી કરીશું તો આપણને જવાબ શું મળશે? 211. અને આ માહિતી રૂપિયામાં છે. પહેલો જે એકમ છે ને, પહેલો કોષ્ટકનો એકમ, એ જ એકમ આપણી રકમમાં, તો આટલા રૂપિયા શું થાય? મધ્યક થાય. તો એક્સ બાર બરોબર શું થશે વિદ્યાર્થી મિત્રો? 211 રૂપિયા. આશા રાખું છું ખ્યાલ આવી ગયો હશે. One of the most important example છે વિદ્યાર્થી મિત્રો. બોર્ડમાં ઘણી વખત પૂછાઈ ગયો છે અને આ વખત પણ પૂછવાની શક્યતા ઘણી છે. એકદમ સરળ દાખલો છે, સહેલી રીતે તમે ગણી શકો છો. ઓકે, નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન એવો આપેલો છે, નીચેનું વિતરણ એક ધોરણના 30 વિદ્યાર્થીઓના વજન આપે છે અને વિદ્યાર્થીઓના વજનનો આપણે મધ્યસ્થ શોધવાનો છે. તો જ્યારે પણ દાખલો આવે આ રીતનું વિદ્યાર્થી મિત્રો, તો આપણે કોષ્ટકમાં ત્રીજું ખાનું બનાવવું પડશે સંચય આવૃત્તિનું, બરોબર છે? સંચય આવૃત્તિ. આગળ વધી વિદ્યાર્થી મિત્રો, હવે ટોટલ 30 વિદ્યાર્થીઓ એટલે આમનો સરવાળો કહીશું તો શું આવશે? 30 જ આવશે. સંચય આવૃત્તિનું ખાનું છે તો પહેલાં શું આવશે? 2, 2 ને 3 5, 5 ને 8 13, 13 ને 6 19, 19 ને 6 25, 25 ને 3 28, 28 ને 2 30. તો આ બંને ટોટલ સેમ થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. હવે આપણે પહેલાં તો જ્યારે દાખલો ગણે ત્યારે વિદ્યાર્થીઓ મધ્યસ્થ વર્ગ લાવવો પડતો. મધ્યસ્થ વર્ગ એટલે એન બાય ટુમું અવલોકન. તો એન બાય ટુ, એન કેટલા છે? 30 છે, એટલે 30 ભાગ્યા 2 એટલે કયું થશે? 15મું અવલોકન. તો એ 15મું અવલોકન એટલે 13 સુધી અહીંયા આવે, તો 14થી લઈને 19 અહીંયા સુધી આવે, એટલે એનો મતલબ આ જે આ 55થી 60 છે ને વિદ્યાર્થી મિત્રો, એ આપણા માટે શું થશે? મધ્યસ્થ વર્ગ થશે. એટલે આપણો મધ્યસ્થ વર્ગ થયો, તો એની સામે જે છે એફ આવશે અને એના ઉપરના વર્ગમાં શું આવશે? સીએફ આવશે, બરોબર. તો આપણે બધું લખી નાખ્યું વિદ્યાર્થી મિત્રો જે આપેલું. એચ વર્ગ લંબાઈ આપણને 5 5ની દેખાય છે, એટલે શું થઈ ગઈ? એચ બરોબર 5 લખ્યું, બરોબર છે. મધ્યસ્થનું સૂત્ર M is equal L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ છે વિદ્યાર્થી મિત્રો. બધી કિંમતો મૂકો. એલની કિંમત 55 મૂકી છે, બરોબર છે. 15 ઓછા 13, જો એન બાય ટુ એટલે શું થશે? 30 ભાગ્યા 2 એટલે 15 ડાયરેક્ટ લખી નાખ્યા. 15 માઇનસ 13 ભાગ્યા 6 ગુણ્યા 5, 15માંથી 13 જાય 2 આવશે વિદ્યાર્થી મિત્રો. તો 2 તરી 6, બરોબર છે. આપણે છેદ ઉડાવીએ તો 5ના છેદમાં 3 વધે, એટલે 55 વત્તા 5ના છેદમાં 3 વધ્યા વિદ્યાર્થી મિત્રો.
5ના છેદમાં 3 એટલે 1.67 થશે, એટલે આનો સરવાળો કરીએ તો 56.67 કેજી આવશે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે તમે દાખલો ગણો તો પૂરેપૂરા તમને 4માંથી 4 ગુણ મળી જાય વિદ્યાર્થી મિત્રો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને અત્યાર સુધીના દાખલામાં ખ્યાલ આવી ગયો હશે અને ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સાથે શેર કરો, બેલ આઇકન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. નેક્સ્ટ દાખલા તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, રકમમાં આપણને આપેલું છે એક પેટીમાં 5 લખોટીઓ, 8 સફેદ લખોટીઓ અને 7 લીલી લખોટીઓ છે. પેટીમાંથી એક લખોટી યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે છે. બહાર કાઢેલ લખોટી લાલ ન હોય, સફેદ ન હોય, લીલી હોય, લાલ અને સફેદ હોય તેની સંભાવના આપણે શોધવાની કીધી છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ એક પેટીમાં કુલ કેટલી લખોટીઓ છે? 5 લાલ, 8 સફેદ અને 7 લીલી, એટલે ટોટલ લખોટીઓ કેટલી થઈ? 20 લખોટીઓ થઈ. 8 ને 5 17, 8 ને 5 15 ને 5 20, બરોબર છે? જે પ્રયોગના કુલ પરિણામો થશે, બરોબર છે? હવે પહેલી ઘટના, ઘટના બરોબર તે લખોટી લાલ ન હોય. હવે વિદ્યાર્થી મિત્રો, લાલ ન હોય તો કઈ હોય? સફેદ અને લીલી હોય, બરોબર છે? એટલે કે તે લીલી અથવા સફેદ હોય તો લીલી લખોટીઓ કેટલી? 7 અને સફેદ કેટલી? 8. એટલે 8 અને 7 કેટલા થશે? 15 થશે. તો આપણા ઘટના એના સાનુકૂળ પરિણામોની સંખ્યા 15 આવશે, બરોબર છે? માટે પી ઓફ એ બરોબર 15 છેદમાં 20, 5 તરી 15 અને 5 ચોક 20, 5 5 ઉડી જશે એટલે 3ના છેદમાં 4 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? ઘટના બીની વાત કરી, બરોબર છે? ઘટના બીમાં શું કીધું? સફેદ ન હોય, તો સફેદ ન હોય તો કઈ હોય? લાલ અને લીલી હોય. તો આપણે લખીશું લાલ અથવા લીલી હોય. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? તો ઘટના બીના સાનુકૂળ પરિણામો લાલ અથવા લીલી એટલે 5 ને 7 કેટલા થશે? 13 થશે, સોરી 5 ને 7 12 થશે, બરોબર છે? માટે પી ઓફ બી બરોબર 12ના છેદમાં શું આવશે? 20 આવશે. 4 તરી 12, 4 પંચા 20, 4 4 ઉડી જશે એટલે 3ના છેદમાં 5 આવશે. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં વિદ્યાર્થી મિત્રો? થોડું ઝડપથી કરવા માટે આ રીતનું કરેલું છે. ઓકે, નેક્સ્ટ ઘટના સી, તે લખોટી લીલી હોય. હવે લીલી લખોટીઓ કેટલી? 7 છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો 7 લખોટીઓ છે એટલે ઘટના સીના સાનુકૂળ પરિણામોની સંખ્યા 7 થશે. શું થશે? 7 થશે. માટે ઘટના સી જે છે એની સંભાવના પી ઓફ સી બરોબર 7ના છેદમાં 20 આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? ચોથી ઘટના, તે લખોટી લાલ અને સફેદ હોય. હવે લાલ અને સફેદ એટલે શું થાય? 5 અને 8 કેટલા થશે? 13 થશે. ખબર પડી રહી છે વિદ્યાર્થી મિત્રો કે નહીં? તો ઘટના ડી બરોબર ડીના સાનુકૂળ પરિણામોની સંખ્યા શું થશે? 5 વત્તા 8 એટલે 13 થશે. માટે પી ઓફ ડી બરોબર 13ના છેદમાં 20. તો આપણે દાખલાનો શું આવી ગયો? જવાબ આવી ગયો. સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ઓકે, નેક્સ્ટ દાખલા તરફ જઈશું.
તો વિદ્યાર્થી મિત્રો, one of the most important દાખલો છે અને ચેન્જ કરેલો દાખલો છે ચોપડી કરતાં. તો જો રકમમાં આપણને એવું આપેલું છે કે એક ખોખામાં 1થી 100 સુધીના અંક લખેલી 100 ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર એક પૂર્ણાંક સંખ્યા, બે પૂર્ણઘન સંખ્યા, 10 વડે વિભાજ્ય અને 3 અંકની સંખ્યા હોય તેની સંભાવના શોધો. એકદમ સરળ દાખલો છે અને આવડો જ જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો મોડું ન કરતા સ્ટાર્ટ કરીએ. તો એક ખોખામાં 1થી 100 સુધીના અંક લખેલી 100 ગોળ તકતી છે, માટે પ્રયોગના કુલ પરિણામોની સંખ્યા શું થશે? 100 થશે. એ નક્કી થઈ ગયું, બરોબર છે. પહેલું ઘટના એ બરોબર શું થશે? કાઢવામાં આવેલ તકતી પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા એટલે આપેલ સંખ્યા કોઈ સંખ્યાનો વર્ગ હશે, એટલે જેમ કે 1નો વર્ગ 1 એટલે 1, 2નો વર્ગ 2, 2નો વર્ગ 4 એટલે 4, 3નો વર્ગ 9 એટલે 9. તો આ બધી તકતીઓ પૂર્ણાંક કહેવાશે 100 સુધીની, એટલે 1, 4, 9, 16, 25, 36 વર્ગ આવડવા જોઈએ તમને સંખ્યાના. તો આ કેટલી તકતીઓ થશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો ઘટના એના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થઈ ગઈ? 10 થઈ ગઈ. માટે પી ઓફ એ બરોબર 10ના છેદમાં ટોટલ પરિણામો 100, 0 0 ઉડી જાય એટલે 1ના છેદમાં 10 અને 1ના છેદમાં 10 એટલે શું થશે? 0.1. ખ્યાલ આવ્યો કે નહીં? બીજું ઘટના બી, કાઢવામાં આવેલ તકતી પૂર્ણ ઘન. પૂર્ણ ઘન એટલે 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, 5નો ઘન 125 વધી જાય 100 કરતાં, બરોબર છે? એટલે 4 થયા. માટે શું થશે વિદ્યાર્થી મિત્રો? ઘટના બીના સાનુકૂળ પરિણામોની સંખ્યા શું થઈ જશે? શું થઈ જશે અહીંયા? 4 થઈ જશે. શું થઈ જશે? 4. હવે આગળ વધીએ. 4ના છેદમાં 100 એટલે શું થઈ જશે? 0.04 થઈ જશે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવ્યો કે નહીં? અહીંયા 4 લખવાના રહી ગયા છે, આપણે છેલ્લે લખીશું. આગળ વધીએ. ઘટના સી, કાઢવામાં આવેલ તકતી 10 વડે વિભાજ્ય સંખ્યા એટલે 10નો ઘડિયો આવડવો જોઈએ, 100 સુધી આવશે, ટોટલ સંખ્યાઓ 10 થશે. માટે ઘટના સીના સાનુકૂળ પરિણામોની સંખ્યા 10. સેમ ટુ સેમ આવું જ કેલ્ક્યુલેશન આવશે 10 વાળું, બરોબર છે. ઘટના ડી બરોબર કાઢવામાં આવેલ તકતી 3 અંકની સંખ્યા હોય તો 3 અંકની સંખ્યા વિદ્યાર્થી મિત્રો એટલે શું? 3 અંકની સંખ્યા તો 100 જ છે, બરોબર છે. માટે ઘટના ડીના સાનુકૂળ પરિણામોની સંખ્યા 1 થશે, માટે પી ઓફ ડી બરોબર 1ના છેદમાં 100 એટલે 0.01. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 4 લખવાના રહી ગયેલા, આપણે 4 લખી નાખીએ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. તો આવી રીતના તમારા માટે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન બેક ટુ બેક લઈને આવવાનો છું. તમે સરસ રીતે તૈયારી કરો. બોર્ડની પરીક્ષા ખૂબ જ નજીક આવી ગયેલી છે, મને ખ્યાલ છે. તમે રિવિઝન કરતા રહો, હું તમારા માટે સોલ્યુશન મૂકતો જ રહીશ, જેટલું ફાસ્ટ બને એટલું, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. જરૂરી નથી કે બેઝિકવાળા સ્ટાન્ડર્ડ ને સ્ટાન્ડર્ડવાળા બેઝિકના દાખલા ના કરી શકે, બધું કરી શકે, બરોબર છે. આપણે બધું જ પ્રયત્ન કરવાનું છે, તૈયારી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. અને જો ચેનલ ઉપર ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દાબજો, નોટિફિકેશન તમને મળતી રહેશે. ઓકે, અને સરસ રીતે બોર્ડની તૈયારી કરો વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી બધાને બાય બાય.